હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં. આવી શિયાળાની કડકડતી ઠંડી હોય એટલે ગરમા ગરમ ચટપટું ખાવાની બધાને ઈચ્છા થાય. તો આજે આપણે બટેટા બાફવા, મેશ કરવા, બેટરમાં ડીપ કરવા, તેલ ચડી જવા અથવા તો તેલમાં જઈને છૂટા પડવાની માથાકૂટ વગર એકદમ ચટપટા બટાટા વડા બનાવશું. બનાવવા જેટલા સરળ છે એનાથી ક્યાંય વધારે ખાવામાં ચટપટા બને છે અને બટાટા વડાનો સ્વાદ વધારતી ચટપટી ખાટી મીઠી તીખી ચટણી પણ બનાવશું. બટાટા વડાને કઈ રીતે તળવા જેથી કરીને એમાં બિલકુલ તેલ ન ચડે એ માટેની બધી ટિપ્સ વિડીયોમાં જણાવેલી છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે સૌપ્રથમ તો ચટણી બનાવી લઈએ. તો ચટણી બનાવવા માટે મિક્સરના જારમાં એક નાનો ટુકડો આદુનો, દસથી બાર જેટલી લસણની કળીઓ અને બે તીખા મરચાં લીધેલા છે. તમારા ઘરમાં જેટલું તીખું ખવાય છે એ પ્રમાણે આપણે અહીંયા તીખા મરચાં લેવાના છે. તો જો અહીંયા બે તીખા મરચાં છે અને હાથેથી રફલી આપણે આવી રીતે મોટા ટુકડા કરી અને એડ કરી દીધેલા છે. સાથે જ અહીંયા કુમળી ડાળખી સહિત એક મુઠ્ઠી જેટલા લીલા ધાણા લીધા છે. તો આજે આપણે ગ્રીન ચટણી બનાવીએ છીએ એટલે ડાળખી સહિત જો ધાણા લેશું તો ચટણીની ક્વોન્ટિટી પણ વધશે અને સાથે ટેસ્ટ પણ ઉભરીને આવશે. એક ચમચી જેટલું જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું. એક ચમચી જેટલી ખાંડ એડ કરી દીધી. ખાંડથી આ ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવે છે અને આ બટેટાવડા સાથે આવી ચટણી ખાવાની ખૂબ મજા આવે છે. એક મોટા લીંબુનો રસ અને ચટણીનો કલર ગ્રીન જળવાઈ રહે એ માટે એક નાની વાટકી જેટલું ઠંડુ પાણી એડ કરી દીધું. મિક્સર જાર બંધ કરી અને આપણે આને એકદમ સ્મૂથ એવું પીસી લેવાનું છે. અને જો ચટણી થોડી ક્વોન્ટિટીમાં વધારે બનાવવી હોય તો થોડા સિંગદાણા અથવા તો થોડા ફોતરા કાઢી અને દાળિયાનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો તમે ચટણીનો કલર જોઈ શકો છો, એકદમ જોરદાર એવો આવ્યો છે અને આપણે અહીંયા એકદમ ચટાકેદાર ચટણી બનીને રેડી છે. તો એને સાઈડમાં રાખી અને અહીંયા આપણે બે કાચા બટેટા લીધા છે. તો મીડિયમ સાઇઝના બે કાચા બટેટા, એની આપણે છાલ હટાવી અને નાના હોલવાળી ખમણીથી આપણે એને ખમણી લેવાના છે. તો આપણા ઘરમાં જે નાના હોલવાળી અથવા તો મીડિયમ હોલવાળી જે ખમણી હોય છે એની મદદથી આ બંને બટેટાને ખમણવાના છે. તો તમે જોઈ શકો છો આવું એકદમ પાતળું એવું છીણ આપણે એનું કરવાનું છે. તો ચાલો અહીંયા આપણે બંને બટેટા છે એ સરસ એવા ખમણાઈ ગયા છે. તો તમે જોઈ શકો છો બટેટા છે એમાં ખૂબ પ્રમાણમાં સ્ટાર્ચ હોય છે. તો સ્ટાર્ચને આપણે બિલકુલ હટાવવાનું છે, કારણ કે આપણે બટેટાવડાનું ઉપરનું લેયર છે એ ક્રિસ્પી બનાવવાનું છે. તો જો આવી રીતે હાથની મદદથી એકદમ સરસ એવું મસળી બેથી ત્રણ પાણીથી વોશ કરી અને સાઈડમાં રાખીએ બટેટાને, ત્યાં સુધીમાં ફરી પાછું મિક્સરનું જાર લઈ લીધું. તો આ મિક્સરના જાર લઈ અને આપણે એમાં એક મોટી ચમચી જેટલી વરિયાળી એડ કરવાની છે. બટેટા વડા છે એનો મસાલો અત્યારે આપણે બનાવીએ છીએ. એક ચમચી જેટલા ધાણા, અડધું બાદિયાનું ફૂલ, અને એક ટુકડો તજનો, જેના મેં બે ભાગ કરી લીધેલા છે. દસથી બાર જેટલા મરી અને બે લવિંગ એડ કરવાના છે. બાદિયા અને લવિંગનું પ્રમાણ વધારે નથી રાખવાનું. અડધી ચમચી જેટલું જીરું એડ કરી આ મસાલાને સરસ એવો દરદરો એવો વાટી લેવાનો છે. તો આ મસાલાથી બટેટા વડાની જે ફ્લેવર આવે છે એકદમ જોરદાર આવે છે. તો આ મસાલો આપણે ચોક્કસથી બનાવવાનો જ છે. આને તમે સ્ટોર કરી અને છ મહિના સુધી રાખી પણ શકો છો. તો ચાલો, મસાલો રેડી છે. તો હવે આપણે એક મરચાંની પેસ્ટ પણ સાથે બનાવી લઈએ બટેટા વડામાં એડ કરવાની. તો એના માટે આવી જે તીખી મરચી આવે છે, જે સુરતી મરચી, એ આપણે છ થી સાત જેટલી લીધેલી છે. સાથે જ એક મુઠ્ઠી જેટલા મીઠા લીમડાના પાંદ એડ કરી દઈએ. મીઠા લીમડાના પાંદ અને આ મરચી છે એનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવે છે. બંનેને દરદરું વાટી અને આપણે એક વાટકીમાં લઈ લીધું. પેસ્ટને પણ સાઈડમાં રાખી અને બટેટામાં રહેલું બધું પાણી હટાવી અને આપણે એમાં હવે મસાલા કરશું. તો મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી હળદર અને જે આપણે પેસ્ટ વાટીને રાખી છે એ પેસ્ટ એડ કરી દઈશું. તો જો અહીંયા આપણે લાલ મરચું પાવડર પણ એડ કરશું, તો તમારે જોઈને લાલ મરચું પાવડર એડ કરવાનો છે. તો મેં અડધી ચમચીથી ઓછો એડ કરેલો છે. આપણે બનાવેલો મસાલો એ આપણે બધો એડ કરી દઈએ છીએ અત્યારે. તો બે ચમચી જેટલો આપણે આ મસાલો એડ કરેલો છે. થોડા કાજુના ટુકડા અને બે ચમચી જેટલી કિસમિસ એડ કરી દઈશું. કાજુ અને કિસમિસ ટોટલી ઓપ્શનલ છે, પણ એનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. બે મુઠ્ઠી જેટલા લીલા ધાણા એડ કરી દીધા અને અડધી ચમચી જેટલો કિચન કિંગ મસાલો લીધેલો છે. ગરમ મસાલો એડ કરવાની જરૂર નથી, કારણ કે આપણે જે મસાલો વાટ્યો એમાં આપણે ગરમ મસાલા એડ કરેલા જ છે. સાથે એક મોટી ચમચી જેટલી ખાંડ અને એક મોટા લીંબુનો રસ એડ કરી દઈએ. ગુજરાતી જે બટેટા વડા હોય છે એ ખાવામાં ખાટા મીઠા તીખા હોય છે તો જ ટેસ્ટી લાગે છે. તો આપણે બધો ટેસ્ટ છે એ થોડો ચડિયાતો રાખશું. તો હવે આ બધા મસાલાને સરસ એવા બટેટાના છીણ સાથે આપણે મિક્સ કરી લઈશું. તો મિક્સ કરી દીધા પછી હવે બાઇન્ડિંગ માટે આપણે અહીંયા બે ચમચી જેટલો કોર્નફ્લાવર એડ કરેલો છે. સાથે જ અહીંયા બે ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરશું. ચોખાના લોટથી આપણા બટેટા વડા છે સરસ એવા ક્રિસ્પી બનશે. સાથે જ બટેટા વડાનો જે ઓરિજિનલ ટેસ્ટ લાવવા માટે એક મોટી ચમચી જેટલો બેસન એડ કરવાનો છે. તો બેસન આપણે બહુ વધારે એડ નથી કરવાનો, બસ એક ચમચી જેટલો જ એડ કરવાનો છે. તો હવે આ બધા લોટને સરસ એવા હાથની મદદથી મસળી અને બટેટાના છીણ સાથે મિક્સ કરી લઈશું. તો જો હજુ લોટ થોડો ઓછો લાગે છે તો મેં એક ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરેલો છે. તો અત્યારે મેં ત્રણ ચમચી ચોખાનો લોટ, બે ચમચી કોર્નફ્લાવર અને એક ચમચી બેસન, આટલો લોટનો ઉપયોગ કરેલો છે. જો એક વાતનું ખાસ ધ્યાન રાખશું કે લોટનું પ્રમાણ આપણે વધારે નથી લેવાનું, બસ આપણો જે ડો છે, આપણો લોટ છે એમાં બાઇન્ડિંગ આવી જાય બસ એટલો જ લોટનો ઉપયોગ આપણે કરવાનો છે. તો તમે જોઈ શકો છો એક રોટલીનો લોટ આપણે બાંધતા હોય એ રીતનો આપણે લોટ બનાવી લીધેલો છે. હવે હાથને આપણે વોશ કરી ઓઇલથી ગ્રીસ કરી લીધેલા છે અને એમાંથી આપણે એક લીંબુની સાઇઝનો લુવો લઈ અને એક ગોળ એવો એનો બોલ્સનો શેપ આપણે એને આપી દેવાનો છે. એટલે કે બટેટાવડા જેવડી સાઇઝના હોય એવડી સાઇઝના આપણે આના બોલ્સ બનાવી લેવાના છે. તો તમે જોઈ શકો છો, આપણે એક મીડિયમ સાઇઝના બોલ્સ બનાવી લીધેલા છે. ટેન્શન લેવાની જરૂર નથી, આપણે એવી રીતે એને તળશું કે અંદરથી એ બિલકુલ કાચા નહીં રહે. તો જો અહીંયા બધા બોલ્સ એ જ રીતે હું બનાવી લઉં છું ને આ જે બટેટા વડા બને છે બિલકુલ ઝંઝટ કે માથાકૂટ વગરના બને છે, પણ ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે કે તમે જે ઓરિજિનલ બટેટા વડા બનાવો છો એ બનાવવાનું તો ભૂલી જ જશો. સ્વાદ તમને એવો જ મળશે બટાટા વડાનો જ, પણ મહેનત અહીંયા આપણે ખૂબ ઓછી કરવાની છે. તો તમે જોઈ શકો છો બધા બોલ્સ આપણે બનાવીને રેડી કરી લીધેલા છે. તો આ બોલ્સ બનાવતા હોય ત્યારે જ સાઈડમાં આપણે તેલ ગરમ થવા માટે રાખી દેવાનું છે. તો જો અહીંયા આપણું તેલ છે એ સરસ એવું ગરમ થઈ ગયું છે. જો આપણે થોડો લોટ એડ કર્યો તો એકદમ સરસ એવા બબલ્સ આવે છે, મતલબ કે આપણું તેલ સરસ એવું ગરમ છે. તો શરૂઆતમાં આપણે જ્યારે બટેટા વડા એમાં એડ કરીએ ત્યારે તેલ છે એમાંથી એકદમ ધુમાડા નીકળે એવું ગરમ હોવું જોઈએ. તો એક બેચમાં આવે એટલા બધા બટાટા વડા આપણે એડ કરી દેવાના છે. તો જો અહીંયા આપણે તળવામાં પણ એક વાતનું ખાસ ધ્યાન રાખશું, જેથી કરીને બિલકુલ બટેટાવડામાં તેલ નહીં ચડે અને પ્રોપર અંદર સુધી કૂક થશે. તો બધા બટાટાવડા એડ કરી દીધા પછી આપણે એને બિલકુલ શરૂઆતમાં ટચ નથી કરવાના. આ રીતે કડાઈને ફેરવવાની છે અને ઉપરની લેયર હલકી એવી ક્રિસ્પી ન થઈ જાય ત્યાં સુધી આપણે એને બિલકુલ ટચ નથી કરવાના. તો જો અહીંયા ઉપરની લેયર છે સરસ એવી હવે ક્રિસ્પી થઈ ગઈ છે, તો હલકા હાથે આપણે એને પલટાવવાના છે. તો તમે જોઈ શકો છો હલકા હલકા આપને ક્રિસ્પી દેખાવા લાગ્યા છે. તો આપણે આ સ્ટેજ ઉપર ગેસની ફ્લેમને મીડિયમ કરવાની છે. તો જો ગેસની ફ્લેમ સ્લો નથી કરવાની, મીડિયમ કરવાની છે. મીડિયમ ગેસની ફ્લેમ પર આ બટાટા વડાને આપણે એકદમ પ્રોપર એનો હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી થવા દેવાના છે. આવી રીતે તળશું એટલે આપણા બટેટા વડા છે એમાં બિલકુલ તેલ પણ નહીં ચડે અને અંદર સુધી એકદમ સરસ એવા પ્રોપર કૂક થઈ જશે. તો જોઈ શકો છો તમે, હલકો હવે એનો કલર ચેન્જ થઈ ગયો છે. તો લાસ્ટની એક મિનિટ ગેસની ફ્લેમ હાઈ કરી આપણે એનો હલકો કલર ચેન્જ થઈ જાય ફરી પાછો ત્યાં સુધી થવા દઈશું. તો જો અહીંયા આપણા બટાટાવડા છે એ સરસ એવા થઈ ગયા છે. વધારે કલર આપણે ડાર્ક નથી કરવાનો, બસ હલકો જ એનો કલર ચેન્જ આપણે થવા દેવાનો છે. તો હવે આપણે એને બહાર કાઢી લઈએ અને વિડીયોમાં મેં તમને દરેક નાની નાની ટિપ્સ એટલા માટે જણાવી કે તમે જ્યારે તમારી ઘરે આ રેસીપી ટ્રાય કરો ત્યારે પહેલી જ વારમાં પરફેક્ટ એવી બનીને તૈયાર થઈ જાય. તો જો એકદમ ચટપટી ખાટી મીઠી તીખી ગ્રીન ચટણી સાથે આપણા અહીંયા એકદમ ચટાકેદાર બટાટાવડા તૈયાર થઈ ગયા છે. તો ઘરે કોઈ મહેમાન આવતું હોય ત્યારે પણ તમે આ બટાટાવડા ટ્રાય કરી શકો છો, કારણ કે કોઈ જાતની ઝંઝટ નથી કરવાની અને સ્વાદમાં એટલા જોરદાર બને છે કે મહેમાન પણ તમારા વખાણ કરતા નહીં થાકે. અને જો હું તમને હાથ પણ બતાવી દીધો મેં તમને કે બિલકુલ હાથમાં તેલ નથી આવ્યું. તો ચાલો આપણા અહીંયા એકદમ ચટાકેદાર બટાટાવડા બનીને રેડી થઈ ગયા છે. તો ચોક્કસથી ટ્રાય કરજો. તો મળશું હવે આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી ગણેશ બધાને and thank you for watching.